તો તમે દોસ્તો Vadodara થી Savli સાઈડ ઉપર આવશો તો તમને રોડની કન્ડિશન એક નંબર જોવા મળશે. અહીંયાથી આપણે ડાબી સાઈડ ટર્ન લઈશું અને જઈશું રાકેશ સ્ટોરની અંદર. હેલો, જય શ્રી કૃષ્ણ, નમસ્તે, આપ સૌનું સ્વાગત એક નવા વિડીયોની અંદર. કેમ છો બધા, મજામાં ને? I hope તમે બધા ફિટ એન્ડ ફાઇન હશો. તો આજે આપણે ખરીદદારી કરવા માટે આવી ગયા છે ફટાકડાની રાજેશ ટ્રેક્ટર્સની અંદર. તો આ તમને જોવા મળશે Savliથી લગભગ 1 કિલોમીટર પહેલાં. તો ચાલો અંદરની સાઈડ ઉપર પ્રવેશ કરીશું અને ફટાકડાની અંદર આપણને કઈ કઈ વેરાયટી જોવા મળે છે તે તમને કિંમત સાથે જાણવા મળશે ઘરે બેઠા. તો વિડીયોના અંત સુધી બને રહેજો. તો અહીંયા તમે જોઈ શકો છો પાર્કિંગની વ્યવસ્થા ખૂબ જ સારી છે. અહીંયા તમે ગાડીની લાઈન જોઈ શકો છો અને અહીંયા જે રીતની બાઇકની લાઈન પડેલી છે તેનાથી તમે વિચાર કરી શકો છો કે રાકેશ ટ્રેક્ટર્સની અંદર ફટાકડાની ખરીદદારી કરવા માટે કેટલા લોકો અહીંયા ઉમટી પડ્યા છે. તો દોસ્તો ચાલો અંદરની સાઈડ ઉપર આપણે પ્રવેશ કરીશું. પાર્કિંગને લઈને તમને કોઈ પણ સમસ્યા જોવા નહીં મળે. તમે અહીંયા મોટું સાધન લઈને પણ આવશો તો પણ તમે આસાનીથી ખરીદદારી કરીને લઈ જઈ શકશો. જો તમારે હોલસેલની અંદર અન્યથા તમારે પોતાના માટે ફટાકડાની ખરીદદારી કરવી હોય તો તમે રાકેશ ટ્રેક્ટર્સની અંદર આવી શકો છો. તો આ રીતનો તમને ગેટ જોવા મળશે અને આ રીતનો સ્ટોલ પણ બનેલો તમને જોવા મળશે. તો ચાલો અંદરની સાઈડ ઉપર આપણે પ્રવેશ કરીએ. તો તમે અંદરની સાઈડ ઉપર આવશો એટલે તમને જબરજસ્ત સ્ટોક જોવા મળવાનો છે ફટાકડાનો. અહીંયા તમને આ રીતનું સ્ટીલનું કન્ટેનર જોવા મળશે, તે લઈને તમારે આગળની સાઈડ ઉપર વધવાનું છે. અહીંયા તમે જોઈ શકો છો પોપઅપ 250માં પોપઅપ અને 100 રૂપિયાની અંદર તમને આ રીતનું બેડી બોમ્બનું બોક્સ જોવા મળશે. ટીકડી અને રોલ ફોડવા માટેની અલગ અલગ કલેક્શનવાળી બંદૂક તમને અહીંયા જોવા મળશે. સ્ટાર્ટિંગ કિંમત તમને 45 રૂપિયા જોવા મળશે. તો અહીંયા તમે ચેક કરી શકો છો 200 રૂપિયાની અંદર તમને આ રીતની બંદૂક જોવા મળવાની છે. તો આ બંદૂકની કિંમત પણ તમને 180 રૂપિયા જોવા મળવાની છે. બંદૂકની ક્વોલિટી ખૂબ જ સારી છે. તો તમે અહીંયા ચેક કરી શકો છો 40 રૂપિયાની અંદર પ્લાસ્ટિકની બંદૂક, 270 રૂપિયાની અંદર તમને આ રીતની બંદૂક જોવા મળશે અને આ સ્ટોલ પરથી તમને રોલ અને ટીકડીના બોક્સ પણ જોવા મળશે. તો અત્યારે હું તમને નાના બાળકો ફોડી શકે તેવું દારૂખાનું બતાવી રહ્યો છું. રોલ અને ટીકડી ફોડવાવાળી બંદૂક તો તમે ઘણી બધી જોઈ હશે, પણ હવે તો દિવાસળી તમે અંદર મૂકીને પણ ફોડી શકો છો. તો આ બંદૂકની કિંમત તમને 180 રૂપિયા અહીંયા જોવા મળશે. આ રીતના તમને રોલ પણ જોવા મળશે. એક બોક્સની અંદર તમને 10 પેકેટ જોવા મળશે, જેની કિંમત 90 રૂપિયા રાખવામાં આવેલ છે. તો તમે અહીંયા ચેક કરી શકો છો, 120 રૂપિયાની અંદર અને 130 રૂપિયાની અંદર તમને આ રીતના તારામંડળ જોવા મળશે. 10 પેકેટ તમને જોવા મળશે. એક પેકેટની અંદર 10 નંગ હશે. તો આ રીતના બપૈયા પણ તમે જોઈ શકો છો, જે દિવાસળી ટાઈપ હોય છે, તેની અંદર પણ તમને કલરફુલ બપૈયા મળવાના છે. તો આ રીતની કોઠી પણ તમે જોઈ શકો છો, જેની કિંમત 200 રૂપિયા રાખવામાં આવેલ છે. તો આ છે બુલબુલે, જેની અંદર તમને સ્ટાર કોઠી જોવા મળવાની છે. આની કિંમત તમને 270 રૂપિયા જોવા અહીંયા મળશે. તો તમને અહીંયાથી આ રીતનું મોટું બોક્સ તારામંડળનું જોવા મળશે, જેને તમે સળગાવશો તો તેની અંદર અલગ અલગ ડિઝાઇન અને અલગ અલગ કલર તમને જોવા મળશે. તો 190ની અંદર આ રીતના તારામંડળ તમે ચેક કરી શકો છો. એક બોક્સની અંદર તમને 10 નંગ જોવા મળવાના છે. તો હવે આપણે જોઈશું ચક્કરડી. નાની સાઇઝથી લઈને મોટી સાઇઝ આપણને જોવા મળશે. અહીંયા તમે ચેક કરી શકો છો, આ બોક્સની કિંમત છે 290 રૂપિયા. આની અંદર તમને 10 ચક્કરડીના નંગ જોવા મળશે. તો તમે આ રાકેશ સ્ટોરની અંદર આવશો તો તમને 200થી વધુ વેરાયટી જોવા મળશે. અહીંયા તમે ચેક કરી શકો છો માટલા કોઠી, જેની કિંમત 410 રૂપિયા રાખવામાં આવી છે. એક બોક્સની અંદર તમને 10 નંગ જોવા મળશે. તો તમે જોઈ શકો છો અહીંયા કલરફુલ તારામંડળ અને સળગવાની સ્પીડ થોડી વધારે હશે. અને અહીંયા તમે આ રીતની મોટી કોઠી પણ ચેક કરી શકો છો. 130ની અંદર આ રીતની કોઠી આપણને જોવા મળવાની છે, તે પણ કલરફુલ. હવે હું તમને સાદી કોઠી બતાવી દઉં, જેની અંદર તમને સિંગલ કલર જોવા મળશે. 80 રૂપિયાની અંદર આપણને 5 પીસ આ રીતના કોઠીના જોવા મળશે. તો તમને અહીંયાથી દરેક જાતની કોઠી મળી જવાની છે. કલરવાળી અને સિંગલ કલરવાળી કોઠી જોઈતી હશે તે પણ મળશે. 250માં તમને અહીંયા મળશે માટલા કોઠી, જેની અંદર પણ તમને અલગ અલગ કલર જોવા મળશે. 500 રૂપિયાની અંદર તમે આ રીતનો સ્ટોક જોઈ શકો છો. તો દોસ્તો, દિવાળીની થોડી સારી ઘણી ઉજવણી કરવી હોય તો થોડા ઘણા ફટાકડા પણ લેવા પડે. આ લોકેશન તમને Vadodara થી સાવ નજીક જોવા મળશે, એટલે કે તમે Vadodara ના વિસ્તારમાં રહેતા હોય તો પણ અહીંયા આવીને ખરીદદારી કરી શકો છો. હોલસેલની અંદર ધંધો કરવા તમે માંગતા હોય તો પણ અહીંયા આવીને ખરીદદારી કરી શકો છો. રિટેલની અંદર પણ આપણને મળી જશે. તો તમે અહીંયા આ રીતની ચક્કરડી ચેક કરી શકો છો.
તો 80 રૂપિયાની અંદર આ રીતનું ચક્કરડીનું બોક્સ આપણને જોવા મળશે. આમ વાત કરીએ ને રાકેશ સ્ટોર વિશે તો તમને ઘણું વિશાળ આ રાકેશ સ્ટોર જોવા મળશે. તો તમે અહીંયા જોઈ શકો છો આ રીતનું બોમરનું પેકેટ અને આ રીતના લેઝર શો પણ જોઈ શકો છો, જે ઉપરની સાઈડ ઉપર જશે અને લેઝર ટાઈપ તમને આકાશની અંદર જોવા મળશે. તો આ લેઝર શોટ તમને 200 રૂપિયાની કિંમતમાં જોવા મળવાનો છે. એ પેકેટમાં તમને 10 નંગ જોવા મળશે. તો ચકરડીની અંદર પણ તમને ઘણું બધું કલેક્શન જોવા મળવાનું છે. તમને ડ્રોન ચકરડી જોઈતી હશે તે પણ મળી જશે. તમે નીચેની સાઈડ ઉપરથી સળગાવશો કે તે ઉપરની સાઈડ ઉપર ઉડશે. તો તમે અહીંયા ચેક કરી શકો છો આ ચકરડીનું બોક્સ. એક બોક્સની અંદર તમને 10 નંગ જોવા મળશે. આની કિંમત તમને 180 રૂપિયા જોવા મળશે. આ ચકરડી તમને કલરફુલ જોવા મળશે. તો તમે આ ચકરડીને જમીન ઉપર સળગાવશો તો ખૂબ જ સ્પીડની અંદર ફરતી હોય છે. 120 રૂપિયાની અંદર તમને આ રીતની સાદી ચકરડી જોવા મળશે. આની અંદર તમને સિંગલ કલર જોવા મળવાનો છે. તો હવે આપણે એવા ફટાકડા વિશે વાત કરીશું જે મોટા લોકો ફોડી શકે. તો 400 રૂપિયાની કિંમતની અંદર આ રીતના આપણને 10 પેકેટ એ પેકેટની અંદર પેક થયેલા જોવા મળશે. તો આ લાલ ફટાકડા તમને એવા જોવા મળશે. એ ફટાકડાની અંદર એ શોર્ટ હશે, પણ આનો અવાજ ઘણો સારો છે. તો હવે આપણે એ ફટાકડાની અંદર 3 શોટ નીકળે તેવા ફટાકડા જોઈએ. આની કિંમત તમને 60 રૂપિયા જોવા મળશે. ટ્રિપલ શોટ એક પેકેટની અંદર તમને 5 નંગ જોવા મળશે. હવે આપણે એવો શોટ જોઈશું, એક ફટાકડાની અંદરથી 2 શોટ નીકળે. આની કિંમત પણ તમને 30 રૂપિયા જોવા મળશે. 2 શોટ. તો તમને અહીંયા ચોરસ કાઉન્ટર મૂકેલા જોવા મળશે. આ કાઉન્ટરની ઉપર આપણું બાસ્કેટ મૂકવાનું હોય છે. જે કાંઈ આપણને ગમતું હોય તે બાસ્કેટની અંદર રાખીને આગળની સાઈડ ઉપર વધવાનું હોય છે. તો આ પણ કોઠી ટાઈપ શોટ છે, જે ઉપરની સાઈડ ઉપર સળગે એટલે જબરજસ્ત ડિઝાઇન બનતી હોય છે, કલરફુલ. તો દોસ્તો, આની અંદર પણ તમને 470ની અંદર 3 પીસ અને 200ની અંદર 3 પીસ જોવા મળશે. તો આ પણ એક જબરજસ્ત શોટ છે. દિવાળીની અંદર ઉત્સાહ વધારવો હોય તો આ રીતના શોટ લેવા જોઈએ, જેને સળગાવવાથી આપણે જ્યારે જોઈશું ત્યારે આપણું મન પણ પ્રફુલ્લિત થતું હોય છે. તો હવે આપણે વાત કરીશું નાની મોટી પેન્સિલની, જે બાળકોને ખૂબ જ પસંદ આવતી હોય છે. તો આ રીતનું બોક્સ આપણને જોવા મળશે, જેની અંદર 10 પીસ હશે 140માં. તો ચાલો દોસ્તો, હવે હું તમને એક યુનિક વેરાયટી બતાવી દઉં, જેને કહેવાય પીકોક, એટલે કે મોર. જ્યારે મોર કળા કરે એટલે કે એની પાંખો ફેલાવે તે રીતનું દ્રશ્ય આપણે જ્યારે આને સળગાવીશું ને ત્યારે જોવા મળતું હોય છે. તો આની અંદર પણ તમને 4 કલર જોવા મળશે.
ગ્રીન છે, બ્લુ છે, ગોલ્ડન છે અને રેડ છે. આ પીકોકની કિંમત તમને 240 રૂપિયા જોવા મળશે. આ જ્યારે સળગતું હોય ને ત્યારે આનું દ્રશ્ય ખૂબ જ સુંદર નજર આવતું હોય છે. તો હવે આપણે વાત કરીશું, આકાશની અંદર અજવાળું કરવું હોય ને તો આ રીતના રોકેટ પણ લેવા જોઈએ. 130ની અંદર તમને એક બોક્સ જોવા મળશે, જેની અંદર તમને 10 નંગ જોવા મળી જવાના છે. તો તમે આ રીતનું બોક્સ ચેક કરી શકો છો. ઉપરની સાઈડ ઉપર જશે અને ફૂટશે તો તમને આકાશની અંદર રંગબેરંગી દ્રશ્ય જોવા મળશે. 240ની અંદર તમને આ રીતનું બોક્સ જોવા મળશે. એક પીસ તમને આની અંદર જોવા મળશે. તો આ રીતના રોકેટ બોમ્બ પણ તમને જોવા મળશે, જેની કિંમત 80 રૂપિયા રાખવામાં આવી છે. આની અંદર તમને 10 નંગ જોવા મળશે. ઉપર જશે અને ફૂટશે. જ્યારે તમે આને ધાબા ઉપર જઈને અંધારાની અંદર સળગાવશો તો આ છે તતરિયા કોઠી. આનું દ્રશ્ય પણ ખૂબ જ સુંદર જોવા મળશે. સ્ટાર કોઠી પણ કહેવામાં આવે છે. તમને એક બોક્સની અંદર 3 પીસ જોવા મળશે, જેની કિંમત 80 રૂપિયા રાખવામાં આવેલ છે. તો દોસ્તો, તમને અહીંયા દેડકા કૂદનો શોટ પણ જોવા મળશે. જેમ દેડકો કૂદીને આગળ વધે છે તેમ આ શોટને તમે સળગાવશો તે પણ આગળની સાઈડ કૂદીને વધશે. તો આની અંદર તમને 5 નંગ જોવા મળશે. તો આ રીતના અહીંયાથી તમે બોમ્બના પેકેટ પણ ખરીદી શકો છો. એક પેકેટની અંદર તમને 10 નંગ જોવા મળશે. આની કિંમત 100 રૂપિયા રાખવામાં આવી છે. અહીંયા તમે ચેક કરી શકો છો આગી તુફાન. આની કિંમત તમને 240 રૂપિયા જોવા મળશે. કિંગકોંગનું બોક્સ પણ તમને અહીંયાથી મળવાનું છે. તો જબરજસ્ત વેરાયટી તમે અહીંયા આવશો તો જોવા મળશે, તે પણ બોમ્બની. તો હવે હું તમને એવા શોટ બતાવી દઉં જે આકાશની ઉપરની સાઈડ ઉપર જઈને ફૂટે છે. એક બોક્સની અંદર તમને 12 શોટ જોવા મળશે. અહીંયા તમે ચેક કરી શકો છો અલગ અલગ શોટ. તો તમે આ રીતનું શોર્ટનું બોક્સ ચેક કરી શકો છો, જેની કિંમત 160 રૂપિયા રાખવામાં આવી છે. આની અંદર તમને 2 પીસ જોવા મળશે.
એકની અંદર તમને 100 અલગ અલગ શોટ જોવા મળશે. તો ચાલો એક વધારે યુનિક વેરાયટી તમને બતાવી દઉં. આને કહેવાય હેલિકોપ્ટર. આપણે જ્યારે જમીન ઉપર મૂકીને આને સળગાવીશું ને તો આ પણ હેલિકોપ્ટરની જેમ ઉપરની સાઈડ ઉપર ઉડશે. તો આની કિંમત રાખવામાં આવી છે 100 રૂપિયા. તો તમે અહીંયા ચેક કરી શકો છો, 120 રૂપિયાની અંદર આપણને મળે છે દેરાણી જેઠાણી. હોળીની અંદર આપણે જે રીતે ગુલાલ ઉડાડતા હોય છે ને તે રીતનો શોટ પણ આપણને જોવા મળશે. 150માં આપણને જોવા મળશે 5 નંગ. તો તમે એવા શોટ જોઈ શકો છો જે આકાશની અંદર જઈને ફૂટશે તો તે અલગ અલગ ડિઝાઇનની અંદર અને કલરફુલ તમને દ્રશ્ય જોવા મળતું હોય છે. તો આ રીતના શોટ તમને અલગ અલગ કિંમતની અંદર અને અલગ અલગ નંગની અંદર તમને અહીંયા જોવા મળશે. તો એક બોક્સની અંદર આપણને મળશે 3 નંગ 420ની અંદર. અહીંયા આપણને અલગ અલગ શોટના નામ જોવા મળી રહ્યા છે. ક્રોમ છે, સફારી છે, ગૂગલ છે. તો તમને મોટા શોટ પણ જોવા મળશે. લગ્ન સિઝનની અંદર જે રીતનું દારૂખાનું ફૂટતું હોય ને તે રીતના તમે અહીંયા શોર્ટ ચેક કરી શકો છો. 890ની અંદર તમને આ રીતના શોર્ટ જોવા મળશે. 7,500ની અંદર તમને આ રીતના શોર્ટ પણ જોવા મળશે. એટલે કે અહીંયા સ્ટાર્ટિંગ કિંમત તમને જોવા મળશે 100 રૂપિયા. તો 720 રૂપિયાની અંદર આપણને 7 ઇફેક્ટ જોવા મળશે, જેની અંદર 10 પીસ અહીંયા રાખવામાં આવ્યા છે. તો સાવલીની અંદર આવેલું આ રાકેશ સ્ટોરમાં આવ્યા અને ઘણી બધી ફટાકડાની ખરીદારી કરી લીધી છે. તો અહીંયાથી આપણે બહારની સાઈડ ઉપર જઈશું અને જ્યાં કેશ કાઉન્ટર બનેલું છે ત્યાં. તો અહીંયા તમે ઓફલાઈન અન્યથા કેશ પેમેન્ટ કરીને તમે બિલ પે કરી શકો છો.
20 એક, 130 ત્રણ, 150 એક.
55 એક, 30 એક, 60 એક.
તો દોસ્તો, આજની વિડીયોની અંદર અહીંયા સુધી આપણે ફટાકડાની ખરીદદારી કરીને પરત ફરી ચૂક્યા છે. તો ચાલો, આ સંપૂર્ણ વિગત જો તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરી ચેનલ સબસ્ક્રાઈબ પણ કરી શકો છો. અહીંયા સુધી વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત.